નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સાત ચાર બે હજાર પચીસ આપણી ચેનલ Atharva Study, જેની અંદર વાર્ષિક પરીક્ષાના જે પેપરો ચાલુ થયા છે તેનું શોર્ટમાં નાના પ્રશ્નોનું એકવાર પુનરાવર્તન, એટલે કે તમે ચેક કરી શકો સાચા છે કે ખોટા. ધોરણ સાત શ્રી બનાસકાંઠા જિલ્લા પરીક્ષા સમિતિ પ્રાથમિક વિભાગ દ્વારા જે પેપરો લેવામાં આવે છે તે આપણી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરે. અને આજનું પેપર છે સામાજિક વિજ્ઞાન. તો સામાજિક વિજ્ઞાનના પેપરના પ્રશ્નો જોઈએ અને આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરે. સામાજિક વિજ્ઞાન પ્રશ્નપત્ર, પ્રશ્ન એક, વિકલ્પ, સાચો વિકલ્પ પસંદ કરીને જવાબ લખવાનો છે. તો ફટાફટ એનું આપણે સોલ્યુશન જોઈએ. વર્તમાન ઇતિહાસકારો અને મુસાફરોને કઈ જાતિઓ વિશે ઘણી ઓછી માહિતી આપી છે? તો જનજાતિઓ માટે. બીજા નંબરમાં કઈ વિચરતી અને વિમુક્ત જાતિ અંગ કરતબની અનેક કલાઓ જાણે છે? તો નટ કે બજાણિયા, એ ઓપ્શન સાચો છે. શીખ ધર્મના સ્થાપક કોણ હતા? તો ઓપ્શન નંબર બી ગુરુ નાનક. ચાર, બરસાના કોનું જન્મસ્થાન છે? તો ઓપ્શન નંબર ડી રાધાજી. પાંચ, ઈસવીસન સત્તરસો સત્તાવનમાં કયું યુદ્ધ થયું હતું? તો ડી પ્લાસીનું. છ, નીચેનામાંથી કઈ આપત્તિ કુદરતી આપત્તિ છે? તો એ દુકાળ. સાત, નીચેનામાંથી સિંચાઈના માધ્યમો કયા? તો અહીંયા ચારે ત્રણે ત્રણ માધ્યમો સાચા છે, કૂવા, નહેર, તળાવ, એટલે કે આપેલ ડી તમામ. આઠ, મકાનને ઘર બનાવવાનું કામ કોના દ્વારા જ શક્ય બને છે? તો ઓપ્શન નંબર બી મહિલાઓ દ્વારા. બ, યોગ્ય ખાલી જગ્યા પૂરવાની છે. તો પહેલી છે વિશ્વમાં સૌથી વધુ ગ્રાહકો ખાલી જગ્યામાં છે, તો ભારતમાં. બે, રેડિયો ખાલી જગ્યા પ્રકારનું માધ્યમ છે, તો શ્રાવ્ય. ત્રણ, ભારતમાં પ્રથમ વસ્તી ગણતરી ઈસવીસન ખાલી જગ્યામાં હાથ ધરાઈ હતી, તો અઢારસો એક્યાસીમાં. ચાર, બધા જ જળ સ્ત્રોતો ખાલી જગ્યાને આભારી છે, તો વરસાદ. પાંચ, સાયકલ રોડની ખાલી જગ્યા બાજુએ ચલાવવી જોઈએ, તો ડાબી બાજુ. છ, રાજા સવાઈ જયસિંહ ખાલી જગ્યા શહેરની સ્થાપના કરી હતી, તો જયપુર. સાત, હોળીનો બીજો દિવસ એટલે કે ધૂળેટી કહેવામાં આવે છે. આઠ, ભારતમાં સૂફી મત ફેલાવનાર મુખ્ય ખાલી જગ્યા પરંપરાઓ હતી, તો ચાર. પ્રશ્ન નંબર બે અ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પહેલા નંબરનું, નટ બજાણિયા નેસમાં રહે છે, તો ખોટું. બે, આદિવાસી સમૂહ નૃત્યો વાદ્યોનો પ્રેમી અને સંવર્ધક છે, તો ખોટું. ત્રણ, મીરાબાઈ નાનપણથી જ કૃષ્ણ ભગત હતા, તો સાચું. ચાર, રાસ એ ગુજરાતની આગવી ઓળખ છે, ખોટું. પાંચ, રાજા સવાઈ જયસિંહ મહાન રસાયણશાસ્ત્રી હતા, તો ખોટું. છ, પૂરની આગાહી કરવી શક્ય છે, તો સાચું. સાત, માનવીની જરૂરિયાતો મર્યાદિત છે, ખોટું. આઠ, કલ્પના ચાવલા મૂળ ભારતીય હતા, તો સાચું. બ વિભાગ છે બંધ બેસતા જોડકા. તો પહેલું છે વિશ્વનું સૌથી મોટું રણ, તો એનો જવાબ છે સી સહારા. બીજા નંબરમાં રણનું મુખ્ય પ્રાણી, તો ઓપ્શન નંબર ઈ ઊંટ. ત્રણ, ભારતનું ઠંડુ રણ, તો ઓપ્શન નંબર એ લદ્દાખ અને લદ્દાખનું મુખ્ય શહેર એટલે કે ઓપ્શન નંબર બી લેહ. એના પછી નકશો છે, નકશો તમે વ્યવસ્થિત દોર્યો અને લખ્યો પણ હશે. તો અહીંયા આપણને પ્રશ્ન નંબર ત્રણ, જેની અંદર નીચેના ઉત્તર એક બે વાક્યમાં લખો. પહેલું છે કચ્છમાં કયા કયા પાક લેવામાં આવે છે? તો બાજરી, નારિયેળી, ખજૂર, કેળ, કેરી વગેરે પાકો કચ્છમાં લેવામાં આવે છે. બે, જંગલોમાંથી કઈ કઈ વસ્તુઓ મળે છે? તો જંગલોમાંથી રાખ, રાળ, ગુંદર, મધ, ઔષધિઓ વગેરે મળે છે. નંબર ત્રણ, કુદરતી આપત્તિઓના નામ લખો. તો ભૂકંપ, જ્વાળામુખી, વાવાઝોડું, પૂર વગેરે કુદરતી આપત્તિઓ છે. ચાર, બંગાળના પ્રથમ નવાબનું નામ શું હતું? તો બંગાળના પ્રથમ નવાબ સિરાજ ઉદ્દૌલા હતો. પાંચ, દિવાળીના તહેવાર સાથે કયા તહેવારો જોડાયેલા છે? તો વાઘબારસથી લઈ અને બેસતું વરસ સુધી, એટલે કે વાઘબારસ, ધનતેરસ, કાળી ચૌદસ, દિવાળી અને બેસતું વરસ. અંકલેશ્વર પરંપરાના મુખ્ય સંત કોણ હતા? તો સંત કબીર. સાતમા નંબરમાં વણઝારા કોને કહેવામાં આવે છે? તો વણઝારા એ માલ સામાન લઈ જવાના વણઝાર જે છે એમને વણઝારા કહેવામાં આવે છે. આઠ, ટપાલ પ્રથાનો જન્મ શામાંથી થયો હતો? તો ટપાલ પ્રથાનો જન્મ લેખિત સંદેશાઓમાંથી થયો હતો. નવમા નંબરમાં ઔરંગઝેબે છત્રપતિ શિવાજી પછી કોને કેદ કર્યો હતો? તો એનો જવાબ છે ઔરંગઝેબે છત્રપતિ શિવાજી પછી શિવાજીના પૌત્ર શાહુને કેદ કર્યો હતો. એના પછી પાણીપતનું ત્રીજું યુદ્ધ કોની કોની વચ્ચે થયું હતું? તો પાણીપતનું ત્રીજું યુદ્ધ ઈસવીસન સત્તરસો એકસઠ મરાઠાઓ અને ઈરાનના શાહ અહેમદ શાહ અબ્દાલી વચ્ચે થયું હતું. પ્રશ્ન નંબર ચાર ટૂંકમાં ઉત્તર અને પ્રશ્ન નંબર પાંચ સવિસ્તાર ઉત્તર. તો આ રીતે આપણે આખા પેપરમાં ટૂંકા જે પ્રશ્નો છે એનું સોલ્યુશન સંપૂર્ણ જોયું. ધન્યવાદ. ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને જરૂરથી બીજા મિત્રોને પણ ફોરવર્ડ કરશો.